હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે કપાસ કોટનના ભાગમાં. તો લઈએ તમામ તાજા રિપોર્ટની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવું કંઈક જાણવા મળે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર તમને ભાગ સારા લાગે તો લાઇક પણ તમે કરી શકો છો ભાગને. કપાસ બજારની અંદર છે પ્રથમ ભાગ છે રજૂ કરવામાં આવ્યો હતો, એની અંદર છે માહિતી ભાવ વિશે આપેલી છે અને અલગ અલગ રાજ્યોમાં કપાસની વેચવાલી અથવા તો આવક છે ઘાસડીની કેવી જોવા મળે છે, અલગ અલગ રાજ્યોમાં રૂના ભાવની અંદર વધારો ઘટાડો કેવો જોવા મળે છે, એ તમામ રિપોર્ટ છે સવારના ભાગમાં આપણે પ્રથમ ભાગ જે રજૂ કરીએ છીએ એમાં આપીએ છીએ. એટલે જે ખેડૂત મિત્રોને એ માહિતી લેવી હોય, એક મણના કપાસના ભાવની માહિતી લેવી હોય એ પણ એમાં આપેલી છે. એટલે આ ભાગની અંદર છે મણના ભાવ અથવા તો એવી કોઈ માહિતી છે જે સવારમાં આપેલા ભાગની અંદર હોય છે એ માહિતી બીજા ભાગની અંદર છે નથી આપવામાં આવતી, એ ખાસ નોંધ લેવી. એટલે જે ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા હોય ભાવ વિશે અથવા તો ભાવ નથી આમાં આવતા, તો ભાવ બાબતનો ભાગ છે સવારમાં મૂકવામાં આવે છે, એટલે કે પ્રથમ ભાગ છે મૂકવામાં આવે એમાં ભાવની વિશે ચર્ચા થઈ હોય છે. આ ભાગની અંદર નવી અપડેટમાં જોઈએ અમેરિકન સાપ્તાહિક આંકડા છે આપણે સારા જોવા મળે છે, એના ઉપર રિપોર્ટ છે રજૂ થયેલો છે અને એના ઉપર છે ભાગ છે આ રજૂ થયેલો છે. એ પહેલા જોઈએ તો ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલી છે આજે પણ એક લાખ એંશી હજારથી નેવું હજાર સુધી છે આપણે જોવા મળી છે, જે આપણે બે લાખ ઉપર જોવા મળી હતી એમાં થોડો ઘટાડો આજે આપણે જોવા મળ્યો છે. બાકી વેચવાલીનું પ્રમાણ છે આપણે સ્થિર સારું જોવા મળે છે. હવે જોઈએ સાપ્તાહિક અમેરિકન આંકડા જે નિકાસ વેચાણના આવતા હોય છે, જે આંકડા બાદ છે વાયદાની અંદર રિએક્શન છે બદલાતું હોય છે, મંદી તરફ વાયદાની અંદર રિએક્શન જોવા મળતું હોય, અમુક વાર આંકડા આવ્યા બાદ તેજી તરફ વાયદાની અંદર રિએક્શન જોવા મળતું હોય, એટલે એકંદરે આંકડા ઉપર છે આધારિત છે ટ્રેડિંગ રેન્જ છે જોવા મળતી હોય છે. સાપ્તાહિક આંકડાની અંદર ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના અંતના સપ્તાહ માટે આ રિપોર્ટ છે. નેટ અપલેન્ડ સેલ્સની વાત કરીએ તો સાદા કપાસની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસ માટે અમેરિકન સાદા કપાસની અંદર છે બે લાખ બાસઠ હજાર પાંચસો ઘાસડીનું ચોખ્ખું વેચાણ પાછલા સપ્તાહની સરખામણીમાં નોંધપાત્ર રીતે વધ્યું હતું અને અગાઉના ચાર સપ્તાહની સરેરાશ કરતા છે ઓગણપચાસ ટકા વધુ જોવા મળ્યું હતું. એટલે કે જે આપણે પાછળના સપ્તાહના જે આંકડા રજૂ કર્યા છે એમાં આપણને થોડોક જે નોર્મલ ઘટાડો નિકાસમાં જોવા મળ્યો હતો અને આ જોઈએ તો આ અઠવાડિયાની અંદર જે રિપોર્ટ રજૂ કરીએ છીએ અત્યારે એની અંદર ફરીથી આપણને વધારો જોવા મળે છે. અગાઉના ચાર સપ્તાહ કરતા પણ છે આપણને ઓગણપચાસ ટકાનો વધારે વધારો જોવા મળ્યો હતો નિકાસની અંદર. તો કયા દેશની અંદર વધારો જોવા મળે છે? ચાઇના છે એક લાખ સત્તર હજાર નવસો ઘાસડી સાથે પ્રથમ ખરીદનાર જોવા મળ્યું. જે ચાઇનાની અંદર આપણે અગાઉ નિકાસની ચર્ચા કરી હતી કે જે ચાઇનાની અંદર યાનની નિકાસ અથવા તો માંગ છે વધી રહી છે, એના લીધે છે ચાઇનાને ખરીદી કોઈ પણ દેશમાંથી કરવી જોઈશે અને એ માટે છે ચાઇના છે આ સપ્તાહની અંદર તમને જોવા પણ મળે છે. અમેરિકાની અંદર છે સૌથી પ્રથમ સ્થાને છે ઊંચી ખરીદીમાં જોવા મળે છે. અને બીજા નંબરે જોઈએ તો વિયેતનામની અંદર પણ એક લાખ સત્તર હજાર ઘાસડીની છે ખરીદી જોવા મળી હતી. ખરેખર તો વિયેતનામ છે ભારતમાંથી પુષ્કળ પ્રમાણમાં ખરીદી કરતું હોય છે, પણ અત્યારે હાલ જોઈએ તો ભારતના બદલે છે અમેરિકામાંથી વધારે પડતી ખરીદી કરી રહ્યું છે. પણ એ સાબિત એક વસ્તુ કરે છે, જે માંગનો અભાવ જે જોવા મળે છે એ સાબિત કરે છે કે માંગનો અભાવની પ્રભાવ છે તો જ તે વધારે પડતી ખરીદી જોવા મળતી હોય છે. ત્રીજા નંબરનો ખરીદનાર દેશ જોઈએ તો બાંગ્લાદેશ છે અઢાર હજાર ઘાસડી સાથે, પાકિસ્તાન ચોથા નંબરનો ખરીદદાર અગિયાર હજાર ત્રણસો ઘાસડીએ અને દક્ષિણ કોરિયા છે ચાર હજાર ત્રણસો ઘાસડીએ ખરીદનાર જોવા મળ્યો પાંચમો દેશ.
ઘટાડો જોઈએ તો આ અઠવાડિયામાં છે તુર્કીમાં જોવા મળ્યો તેર હજાર સો ગાંસડીનો. બાકી તમામ દેશોની અંદર છે ખરીદી સારી એવી આપણને આગલા પાંચ દેશોમાં જોવા મળી. પણ નેટ અપલેન્ડ સેલ્સમાં જોઈએ તો આપણને બે હજાર ચોવીસ પચીસ માટે છે તુર્કી છે બાવીસ હજાર ગાંસડીનું ખરીદનાર છે આગળના સમય માટેનું જોવા મળે છે. જે આગળ આગળ ચોવીસ પચીસના કોન્ટ્રાક્ટ સાઇન થતા હોય છે એની પણ માહિતી આપેલી હોય છે. હવે નેટ અપલેન્ડ શિપમેન્ટ સાદા કપાસની શિપમેન્ટની ચર્ચા કરીએ તો બે લાખ અઠ્યાવીસ હજાર સો ગાંસડીની નિકાસ છે અગાઉના સપ્તાહની સરખામણીમાં સાત ટકા અને અગાઉના ચાર સપ્તાહની સરેરાશથી બાર ટકા વધી હતી. લક્ષ્યાંકો મુખ્યત્વે હતા ચાઇના પ્રથમ સ્થાને શિપમેન્ટમાં જોવા મળે છે એક લાખ બેતાલીસ હજાર ગાંસડીએ, એમાં પણ પ્રથમ સ્થાને જોવા મળ્યું. એવી રીતના બીજા નંબરે જોઈએ તો વિયેતનામ એકવીસ હજાર બસો ગાંસડીએ જોવા મળે છે, બાંગ્લાદેશ છે અગિયાર હજાર ચારસો ગાંસડીએ જોવા મળે છે, ઇન્ડોનેશિયા છે સાત હજાર પાંચસો ગાંસડીએ જોવા મળે છે, તુર્કી છે સાત હજાર બસો ગાંસડીએ જોવા મળે છે. નેટ પીમા સેલ્સની વાત કરીએ તો પ્રીમિયમ ક્વોલિટીનો બે હજાર ત્રેવીસ માટે છે પીમા કોટન જે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ જે અમેરિકન સુપર હાઈ ક્વોલિટીનો કપાસ છે એની વાત આપણે કરીએ. બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પીમાનું કુલ બે હજાર ગાંસડીનું ચોખ્ખું વેચાણ છે. પાછલા સપ્તાહની સરખામણીમાં પાંચ ટકા અને અગાઉના ચાર સપ્તાહની સરેરાશ કરતા પચાસ ટકા આપણને ઓછું જોવા મળે છે, કારણ કે હાઈ ક્વોલિટીની ખરીદી છે ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે અને થોડા પ્રમાણમાં છે ખરીદી અલગ અલગ દેશો કરતા હોય છે જરૂરિયાત મુજબ. અને જે ખરીદી છે અને જે પીમા કોટનનો ઉપયોગ છે હોજરી બનાવટોમાં અને મોંઘી મોંઘી પ્રોડક્ટમાં છે વપરાશ થતો હોય છે, એના લીધે છે એની ખરીદી ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે. છતાં પણ પ્રથમ સ્થાને ભારત છે ખરીદનાર જોવા મળે છે. સત્તરસો ગાંસડીની ખરીદી છે ભારતે કરી છે. ભારતની અંદર તો હાલ તો આપણે જોઈએ તો સ્થાનિક માંગ બિલકુલ નથી, છતાં પણ ભારતને બહારથી છે સારી ક્વોલિટીનો કપાસ ખરીદવો પડતો હોય છે. ચાઇના જુઓ તો બીજા સ્થાને બસો ગાંસડીની ખરીદી કરે છે, તુર્કી સો ગાંસડીની ખરીદી કરે છે. નેટ અપલેન્ડ શિપમેન્ટની વાત કરીએ જે પીમા કોટનનું શિપમેન્ટ છે એ આપણે સારું જોવા મળે છે. છવ્વીસ હજાર સાતસો ગાંસડીની નિકાસ માર્કેટિંગ વર્ષની ઊંચી પાછલા સપ્તાહ અને અગાઉના ચાર સપ્તાહની સરેરાશ કરતા નોંધપાત્ર રીતે વધી હતી, જે લક્ષ્યાંકો એમાં જોવા મળે છે. ચાઇના મુખ્ય ખરીદનાર દેશ ઓગણીસ હજાર સો ગાંસડી જોવા મળે છે. વિયેતનામ છે ચોવીસ હજાર ગાંસડી જોવા મળે છે ખરીદનાર. ઇજિપ્ત છે એકવીસ હજાર ગાંસડી ખરીદનાર જોવા મળે છે. ઇજિપ્તની અંદર જોઈએ તો બે હજાર સો ગાંસડીની ખરીદી જોવા મળે છે. થાઈલેન્ડની અંદર હજાર ગાંસડીની નિકાસ જોવા મળે છે અને પાકિસ્તાન પણ એમાં નવસો ગાંસડીની સારી ક્વોલિટીમાં પીમા શિપમેન્ટની અંદર ખરીદી કરતું જોવા મળે છે. એટલે કે તમામ રિપોર્ટનો એક આપણે અંત જોઈએ તો આપણને સમજાય કે અમેરિકન સાપ્તાહિક આંકડામાં નિકાસ વેચાણમાં જે આપણને સારી એવી સાદા કપાસની અંદર જોઈએ તો નિકાસ અને શિપમેન્ટ આપણને જોવા મળે છે અને એવી રીતના પીમા કોટન પ્રીમિયમ ક્વોલિટીમાં પણ આપણને શિપમેન્ટ સારી એવી જોવા મળે છે. અને કાલના ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી કે વિદેશ વાયદામાં જો રિકવરી એક્યાસી સેન્ટ ઉપરનું લેવલ જોવા માટે છે નિકાસના આંકડા છે સારા આવવા જોઈએ અથવા તો સાપ્તાહિક આંકડા છે અમેરિકાના સારા ડેટા જોવા મળે તો વિદેશ વાયદાની અંદર એક્યાસી સેન્ટ ઉપરનું લેવલ વિદેશ વાયદો બતાવવા માટે સક્ષમ થઈ શકે છે. એ પ્રમાણે આપણે વિદેશ વાયદાની ઓપનિંગ સ્થિતિ તમારી સામે રજૂ કરીએ તો એમાં તમે જોઈ શકો છો સવારે આપણે વાયદાની અંદર સ્થિતિ એંસી પોઈન્ટ સુડતાલીસ સેન્ટની જોવા મળતી હતી. વાયદાની અંદર વારંવાર દિવસ દરમિયાન છે સુધારા તરફી માહોલ જોવા મળ્યો અને વાયદો અત્યારે હાલ જોઈએ તો આપણને એક્યાસી પોઈન્ટ ઓગણચાલીસ સેન્ટની ઊંચા મથાળાની સપાટી બતાવવામાં સક્ષમ રહ્યો છે અને અત્યારે હાલ રનિંગ છે એક્યાસી પોઈન્ટ છવ્વીસ સેન્ટના લેવલે એક પોઈન્ટ આઠ ટકાની મજબૂતી સાથે વાયદાનું અત્યારે હાલનું જ્યારે અમે ભાગ બનાવીએ છીએ ત્યારે લેવલ છે આપણે સારું એવું ઊંચું જોવા મળે છે અને એ પ્રમાણે છે પ્રથમ ભાગની અંદર આપણે રિકવરીની ચર્ચા કરી હતી કે ઘરેલું કોટન એમસીએક્સમાં પણ આપણે રિકવરી જોવા મળે, જો વિદેશ વાયદાની અંદર લેવલ સારું જોવા મળે તો એ પ્રમાણે આપણે ઘરેલું કોટન એમસીએક્સમાં પણ બસો વીસ રૂપિયાનો પ્રથમ ભાગની અંદર ઘટાડો જોવા મળતો હતો. આજે ફરીથી આપણે જોઈએ તો તમને સમજવા મળે ઓપનિંગ સપાટી પંચાવન હજાર પાંચસો વીસ રૂપિયાની જોવા મળી હતી. તળિયાની સપાટી જોવો તો પંચાવન હજાર ત્રણસો સાઠ રૂપિયાની બતાવવામાં આવી હતી. ઊંચા મથાળાની પ્રાઇસ જોઈએ તો આપણે પંચાવન હજાર છસો રૂપિયાની બતાવવામાં આવે છે. કાલે વાયદો બંધ થયો હતો પંચાવન હજાર છસો વીસ રૂપિયાના ભાવે. હાલ અત્યારે રનિંગ છે વાયદો પંચાવન હજાર છસોના ભાવે ને જે આપણને સવારમાં એટલે કે પ્રથમ ભાગની અંદર જે આપણને બસો વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળતો હતો એમાં ફરીથી બસો રૂપિયા રિકવર થઈ અને વીસ રૂપિયાનો ઘટાડો હવે બચ્યો છે વાયદાની અંદર. જાન્યુઆરી વાયદામાં છે આપણને રિકવરી છે વાયદાની. અમેરિકન વાયદામાં જે તેજીનું લેવલ જોવા મળ્યું એના બાદ છે આપણે આવતી જોવા મળે છે અને એ બાદ છે આપણે જોઈએ તો જે બંને વાયદાની જે અત્યારે હાલની જે પેટર્ન છે એ આપણે મજબૂતી તરફ માની શકીએ, કારણ કે સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે આપણે સારા જોવા મળે છે. ચાઇના દ્વારા ખરીદી છે સારી એવી અમેરિકામાંથી જોવા મળી, શિપમેન્ટમાં પણ આપણે સારી એવી જોવા મળે છે. વિયેતનામની પણ ખરીદી છે આ વખતે આ સપ્તાહમાં સારી જોવા મળે છે. એટલે માંગનું પરિબળ છે એ ગમે ત્યારે ઊભું થતું હોય છે. આ બંને દેશોની અંદર આગામી સપ્તાહમાં છે માંગ ઘટેલી જોવા મળતી હતી, પણ અત્યારે હાલ જોઈએ તો ફરીથી આપણે આ સપ્તાહમાં ઊંચી માંગ સાથે બંને દેશો આપણે પહેલા બીજા સ્થાને જોવા મળે છે. એટલા માટે અમે વારંવાર કહેતા હોઈએ છીએ, જ્યારે જે પરિસ્થિતિ તમને જોવા મળે અથવા તો જ્યારે જે તમને કોઈ પણ વ્યક્તિ કોઈ કહેતું હોય કે જ્યારે મંદી તમને જોવા મળે તો મંદીની ચર્ચા છે એ હંમેશા બેસી નથી રહેતી. માંગ ઘટેલી હોય તો માંગ પણ ઘટેલી રહેતી નથી હંમેશા. ગમે ત્યારે ભાવની અંદર ઉછાળો જોવા મળતો હોય એવી રીતના માંગ ગમે ત્યારે વધી શકતી હોય, સ્થાનિક માંગ વધે અથવા તો બહાર છે વિદેશી માંગ વધે, કોઈ પણ માંગ છે ગમે ત્યારે વધી શકતી હોય અને એ કોઈ નક્કી કેમ નથી કરી શકતું એની પણ ચર્ચા આપણે આજના ભાગમાં કરી લઈએ કે નક્કી એટલા માટે ન કરી શકે કે તમે તમારા ખિસ્સામાંથી કેટલા ખર્ચવાના છો અથવા તો તમે કેટલા સવારથી સાંજ સુધીમાં પૈસા વાપરવાના છો એ કોઈ નથી બતાવી શકતું, તમે પોતે પણ નથી બતાવી શકતા. જવાબ અમને કોમેન્ટમાં આપજો. એ પ્રમાણે માંગનું કંઈક એવું જ છે કઈ દેશમાં અથવા તો કયા રાજ્યમાં અથવા તો કયા શહેરમાંથી માંગ ઊભી થઈ શકે અથવા તો કયા શહેરમાં જરૂરિયાત પડી શકે એ પણ કોઈ નથી બતાવી શકતું. આ છે ટૂંકી અને ટચ છે એક્ઝામ્પલ તમારી સામે રજૂ કર્યું છે, કારણ કે મંદી મંદી સૌ કરે પણ તેજીમાં ન કોઈ સોય. જબ તેજી આપકે આંગન આ જાય તબ મુંહ કભી ના ધોઈ. સમજાય તેને વંદન. હવે મળશું નવા ટોપિકમાં સવારના ભાગમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.